નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ દીકરીએ છોડ્યું ઘર બનેલી એક ઘટના વિશે. સર, તમારા દીકરીને કાલે કોઈની સાથે જોયેલા. માણસ તમારા માટે બરાબર નથી. બહુ વિચાર કર્યો કે તમને કહું કે નહીં, પણ પછી થયું કે તમને જાણ તો કરવી જોઈએ, નહીં તો મારો આત્મા મને ડંખ્યા કરશે. અહીં હું આ વાત ભૂલી જ જાઉં છું. તમારા સિવાય કોઈને પણ આ વાતની જાણ હું નહીં કરું. કંદર્પભાઈએ એમના પટ્ટાવાળાએ વાત કહી. કંદર્પભાઈ ઓફિસથી એ વહેલા નીકળી અને નેસર્ગીની કોલેજ પાસે ઊભા રહ્યા, પણ નેસર્ગી સીધી ઘેર જ આવી ગઈ. બીજા દિવસે ફરી કોલેજ ચાલુ થયા પછી કંદર્પભાઈ એ ત્યાં ગયા અને નેસર્ગીને બહાર આવતા જોઈ. કોઈની સાથે ગઈ અને કોલેજ છૂટવાના સમયે પછી કોલેજમાં આવી ગઈ એ પણ જોયું. છોકરો ખરેખર એમના સ્તરનો ન જ હતો. કંદર્પભાઈનો દીકરો કોલેજથી ઘેર આવ્યો અને પત્ની તથા દીકરાને વાત કરી. નેસર્ગીને રાતે જમ્યા પછી કડક રીતે પૂછપરછ ચાલુ થઈ, પણ નેસર્ગીએ એક જ રટણ ચાલુ રાખ્યું, હું એને ઓળખું છું, પણ વિશેષ માહિતી નથી. એ સમયે બસનું પ્રચલન હતું, બહુ બહુ તો સાયકલનો ઉપયોગ થતો. કંદર્પભાઈની દીકરી પણ બસમાં જ આવજા કરતી. આમ તો ભણવામાં ને ગૃહકાર્યમાં કુશળ હતી, પણ હાઈસ્કૂલમાં આવતા સુધીમાં થોડું ધ્યાન ભટકી ગયેલું. કંદર્પભાઈ પણ સામાન્ય રીતે હોય એવા જ મધ્યમ વર્ગીય પિતા હતા. થોડા કડક, થોડા જૂનવાણી, થોડા લોભી અને કંદર્પભાઈના પત્ની મધ્યમ વર્ગીય સ્ત્રી જેવા કચકચિયા. નવી વાત ન હતી. દીકરો ભણવામાં તેજસ્વી અને ઉજ્જવળ કારકિર્દી બનાવવામાં માત્ર અભ્યાસ પ્રત્યે જ લક્ષ્ય. નેસર્ગીને બસનો કંડક્ટર ગમી ગયો. એ પણ ધીમે ધીમે મોહજાળ ફેલાવતો ગયો. જો તારા ઘેર મારા માટે કહીશ એટલે પહેલી વાત મારી વાત મારી ગરીબીની જ કરશે. અમે ગરીબ છીએ એ તમારી કમનસીબી છે, અમારો ગુનો નથી. તમે લોકો અમને તુચ્છ જ ગણો એટલે તારા પપ્પા મને બદનામ બદમાશ જ ગણશે અને મેં તને ફસાવી છે એવું જ આળ મારી ઉપર નાખશે. એ લોકોની વાત પણ સાચી છે. હું તને આટલા સરસ કપડાં, આટલી સુખ સુવિધા ન જ આપી શકું, પણ તને સાચા દિલથી પ્રેમ કરું છું. તારા ઘરવાળાની વાત માની તો અમીર છોકરા સાથે લગ્ન કરીશ તો પણ હું ખરાબ નહીં લગાડું.
હકીકતમાં ગરીબ લોકોને ખરાબ લગાડવાનો અધિકાર જ નથી, પણ તું મારી સાથે લગ્ન કરીશ તો તારે તારું ઘર, તારો સમાજ છોડવો પડશે. મારી ઝૂંપડીઓ તને ફાવે તો તારું સ્વાગત છે. આવા આવા ફિલ્મી ડાયલોગથી નેસર્ગીનું બરાબર બ્રેઇન વોશ થયું હતું. ફિલ્મી દ્રશ્યો જેવા અમીર ગરીબીની દિવાલ વચ્ચે વિશે ચોટદાર ડાયલોગ પ્રિય હીરો ઠપકારતો હોય અને નેસર્ગી બધું છુપાવી ગઈ, પણ એટલું સમજી ગઈ કે પોતાના હીરોની સાચી માહિતી મળશે ભેગા એના લગ્નની તજવીજ ચાલુ થઈ જશે. સાચો પ્રેમ ઝૂંપડીમાં જ મળશે. હાથે કામ કરી મહેનત મજૂરીથી જે રોટલો અને મીઠું ભેગા મળીને ખાશે એ સૌથી સ્વાદિષ્ટ હશે. એ બધી નેસર્ગીની કલ્પનાઓ હતી અને એક દિવસ પોતાના એ હીરો સાથે ભાગી ગઈ. નેસર્ગી રોજ 3 વાગે કોલેજથી આવી જતી. એના મમ્મી પણ નેસર્ગી અને એનો ભાઈ કોલેજ જાય એટલે થોડું ઘણું કામ પતાવી એ આડે પડખે થતા અને નેસર્ગી આવીને ચા બનાવે એટલે ઉઠી મા દીકરી ચા પીને ઘરના કામે વળગે. આજે હજી એ દીકરી આવી નહીં. ધીરજ ખૂટવા આવી ત્યાં દીકરો પણ આવી ગયો. મમ્મીએ ચીસ પાડતા હોય એવા અવાજે હજી નેસર્ગી નથી આવી એમ કહ્યું. દીકરાએ તરત નેસર્ગીનું કબાટ જોયું. બધી નોટ ચોપડીઓ એમને એમ જ હતી. આગળ જ એક કાગળ પડેલો. નાકે જઈ પીસીઓમાંથી પપ્પાને ફોન કરી બોલાવી લીધા. હું ઘર છોડી મારી દુનિયા વસાવવા જાઉં છું. કોની સાથે તમને ખબર છે. તમે મને ત્યાં લગ્ન કરાવી જ ન દો એની મને ખાતરી હતી. જે સમાજમાં ધર્મ, નાતજાત, ઊંચ નીચ, ગરીબ, પૈસાદાર જેવા ભેદભાવ હોય એ સમાજને હું ઠોકર મારું છું. લ્યો, આદર્શ સમાજની વાત કરવી અલગ છે અને વાસ્તવિકતા અલગ છે. પપ્પાને ઘણે સમાજને ઠોકર મારી, પણ એના પૈસા સ્વીકારવામાં વાંધો ન હતો. પપ્પાનો પગાર, મમ્મીની ભારે સાડીઓ, પપ્પાએ જ લઈ દીધેલા ઘરેણાં, પહેરેલો ચેઇન, હાથનું સોનાનું કડું, કાનની કડી, વીંટી, કાંડા ઘડિયાળ બધું લઈને ગઈ હતી. એના હીરોએ બધી વ્યવસ્થા કરી રાખી હતી. લગ્ન કરી મિત્રના ઘરમાં રહ્યા. ઘર એટલે એક ઓરડો, જેમાં એક ખૂણે 3 છાજલીવાળો ઘોડો અને ગેસનો ચૂલો. લાકડાની 2 ખુરશી મૂકી એક ખૂણાને બેઠક બનાવી દીધો હતો અને એક પલંગ જેના પર સુરણ બટેટા જેવું ગાદલું, ભકેડા જેવી ડિઝાઇન અને રંગવાળી ચાદર જે ઝટ મેલી ન દેખાય. ચીકણા મેલા ગલેફવાળું એ પથરા જેવું ઓશીકું અને ત્યાં જ વાયર બાંધી અને કપડાં નાખવાની વ્યવસ્થા કરી હતી. મિત્રોની ભાષા, મશ્કરી અને એમાં એનો હીરો ખડખડાટ હસતો સાંભળી એ નેસર્ગીને કંઈક ખૂંચ્યું, પણ પ્રેમના ઉભરામાં ધ્યાન ન દીધું. પણ આવી જગ્યાએ સૂઈ ન જાય, સૂઈ ન જઈ શકી. સવારે ઘરની પાછળ કંતાન બાંધી ઊભું કરેલું બાથરૂમ જ્યાં બધાના અવાજ સ્પષ્ટ સંભળાતા અને છેક નાકે કોમન ઝાંઝરું, જે પરિસ્થિતિની કલ્પના જ ન હતી એમાં મુકાઈ ગઈ. પપ્પાને મેરેજ સર્ટિફિકેટ કુરિયર કરી પતિના ઘેર પહોંચ્યા. પોંખવાનું કે કળશો કરવાનું તો એ શું હોય, પણ આવી એટલે આજુબાજુની સ્ત્રીઓ ભેગી થઈ. સાસુને એક તો ઉજળા વરની વહુ એટલે નકામી. આજુબાજુની સ્ત્રીઓ પણ આવી શુક્લકડી વહુ, બે ઘેર કામ કરી બે પૈસા રળી દે એ વાતમાં માલ ન લાગ્યો. જમવામાં પણ લાલચોળ, તીવ્ર લસણની વાસવાળું શાક, જાડી રોટલીને જાડી દાળ, નીચે બેસીને જમી લીધું. એટલે સાસુએ વાસણ ઉટકી નાખવાનું કહ્યું. હજી તો પરણીને આવી અને વાસણ સાફ કરવાના. હીરોનો દોસ્તારે જ નવા શહેરમાં નવી નોકરી બતાવી. ખાલી પડેલા બંગલાના આઉટ હાઉસમાં એ ઘર સાચવવા રહેવાનું અને એક સોસાયટીમાં એક બંગલામાં રહેતા સાહેબની ગાડી ચલાવવાની. એક નાનકડી ઓરડી હતી, ત્યાં જ બાથરૂમ, ઝાંઝરું, સવારે ઉઠીને ફળિયું વાળવાનું કામ નેસર્ગીય કરવાનું રહેતું, પણ આટલી રકમમાં ઘરે ચલાવવાનું. માત્ર 6 મહિનામાં સમજાઈ ગયું કે ફિલ્મી જિંદગી અને વાસ્તવિક જિંદગી શું છે. ભાષા, એ રહેણી કરણી, ખાવા પીવાની રીતપાત બધું જ અલગ. અને જે ટેવ ભૂલાવવા ઠપકો સાંભળ્યો હોય અને સુધારી હોય, અહીં એ જ સૌ મળ્યું. જમવાની રીત, ટોયલેટ વાપરવાની રીત, બોલચાલમાં અપશબ્દો સામાન્ય અને સ્વચ્છતા પાળવા જતા એ સાબુ સોડાનો ખર્ચો. અને હવે ચડતા દિવસો, જે સમાજમાં સારા દિવસોવાળી મહિલાની એ આળ પંપાળ જોઈ હોય, એના ખાવા પીવામાં અપાતું ધ્યાન, નિયમિત ડૉક્ટરની સલાહ, એ બધું અહીં ગાયબ હતું. જનરલ વોર્ડમાં દાખલ થઈ દીકરી આવી, એનું પણ કોઈ માન સન્માન નહીં. અને 5 દિવસ થયા ત્યાં કામકાજ ચાલુ. હવે ડગલે ને પગલે ઘર, જે સમાજને ઠોકર મારી હતી એ સમાજ યાદ આવવા લાગ્યો. ભાઈને કાગળ લખ્યો, પપ્પાને જ સરનામે. અને એક દિવસ પપ્પા અને મમ્મી આવ્યા. દીકરીનું ઘર, દશા અને એની દીકરીને ગાભા જેવા કપડાં જોઈ મમ્મી તો રડી જ પડી. પપ્પાએ એક રૂમ રસોડાનો ફ્લેટ લઈ દીધો. માસિક આવક યોજનામાં દીકરીના નામે પૈસા મૂક્યા છે. ભાઈ નોકરી કરવા માંડ્યો છે. ભાભી સારી છે, તે વર્ષના કપડાં કોઈ ચીજ વસ્તુ જોઈતી હોય એ લઈ દે છે. માસીએ નવું ફ્રીજ લીધું એટલે જૂનું ફ્રીજ ભાણીને આપી દીધું છે. નેસર્ગીએ ભણતર અધવચ્ચે છોડી દીધું હતું એટલે સારી નોકરી તો શું મળે, પણ ટ્યુશન કરી ગાડું ગબડાવે છે. એક સરખી સ્થિતિ અને એક જ જ્ઞાતિના ઘર વચ્ચે પણ એ અનુકૂલન સાધવું પડે અને થોડું અઘરું પણ છે. ત્યાં બે અલગ જ સ્તર, ઉછેર, રિવાજ વચ્ચે મેળ બેસાડવો ખૂબ અઘરો છે. સ્ત્રી પણ ઘેર ઘેર કામ કરી પાંચ પૈસા રળતી હોય ત્યાં સુવાળા વરણની દીકરી માથે પડ્યા જેવી જ એ લાગે. પોતાનો વર એ પોતાની નજરમાં હીરો જ હોય, એને પેન્ટના પાયચા ચડાવી ગાડી સાફ કરતો જોવો અને એ દ્રશ્ય પચાવવું એ બહુ મુશ્કેલ છે. સમાજ કોઈને આડો આવતો નથી, કોઈની પરવા કરવા નવરો નથી, પણ ઉછેર ભેદ, સંસ્કાર ભેદ વિશે વિચારીને જ પગલું ભરવું હિતાવે છે. બાકી ઠોકર મારીને ગયા પછી ફરી નાક લીટી તાણવી પડે. માતા પિતાના મનની વેદના તો વર્ણવી જ ન શકાય. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. મળીશું આગળના વિડીયોમાં. રાધે રાધે.